નમસ્કાર દર્શક મિત્રો, અર્બન ગુજરાતના ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે. વિદ્યાનગર એક એજ્યુકેશન હબ છે. અહીંયા દેશ વિદેશથી ઘણા બધા ઇન્ટરનેશનલ સ્ટુડન્ટ્સ ભણવા આવતા હોય છે. શું તમને આ વાત ખબર હતી? તો ચલો, આના વિશે આપણે વાત કરીએ સરદાર પટેલ યુનિવર્સિટી ઇન્ટરનેશનલ સ્ટુડન્ટ સેલના ઓનરરી ડિરેક્ટર ડૉક્ટર યોગેશ જોશીથી. તો આજે આપણી સાથે જોડાઈ ગયા છે ડૉક્ટર યોગેશ જોશી, જે છે Honorary Director, International Student Cell, Sardar Patel University. ચલો, આપણે એમની સાથે વાતચીત કરીએ અને જાણીએ ઇન્ટરનેશનલ સ્ટુડન્ટ જે વિદ્યાનગર ભણે છે એમના બારામાં. સો સર, ટોટલ વિદ્યાનગરમાં જેટલા ઇન્ટરનેશનલ સ્ટુડન્ટ્સ ભણે છે, જે બહારના દેશોથી આવ્યા છે, એમની ટોટલ સંખ્યા કેટલી છે?
અત્યારે યુનિવર્સિટી અને એના સંલગ્ન જો જો પણ કોલેજો છે, થર્ટી વન વિદ્યાર્થી છે અને બીજી જુદી જુદી જગ્યાથી, દેશોથી આવ્યા છે અને અ, લગભગ અ, ચાર પાંચ વિદ્યાર્થી અફઘાનિસ્તાનથી છે. પછી ડિસ્ટન્ટ કન્ટ્રીઝ લાઈક ગયાના, which જો કે વેસ્ટ ઇન્ડિઝમાં આવે છે. એના પછી શ્રીલંકા, વિયેતનામ, આફ્રિકાના ઘણા બધા, તંઝાનિયા, સાઉથ સુડાન, યમન. અત્યારે ઇન્ડિયન કાઉન્સિલ ઓફ કલ્ચરલ રિલેશન્સમાંથી સ્ટુડન્ટ આવે છે. પછી બે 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 ત્રણ સેલ્ફ ફાઇનાન્સમાં યુએસએથી પણ વિદ્યાર્થી છે અને આ વિદ્યાર્થી સ્ટડી ઇન ઇન્ડિયા પોર્ટલ અત્યારે ગવર્મેન્ટ, ભારત સરકાર શરૂ કર્યો છે, ત્યાંથી ડાયરેક્ટ એડમિશન થાય છે. બે અ, ત્રી- તીન ચાર અ, વિદ્યાર્થી છે જ્યાં સેલ્ફ ફાઇનાન્સમાં પણ છે અને અ, આ એકેડેમિક એન્વાયરમેન્ટ વિદ્યાનગરમાં બહુ સારું છે અને આ નાની જગ્યા છે પણ અર્બન સુવિધાઓ અને એમેનિટીઝ ઘણી બધી સારી વ્યવસ્થા છે, પણ મેનેજમેન્ટમાં બહુ એમને સુવિધાઓ અ, ઘણી બધી પાડવી પડશે અને એમને જુદા જુદા કલ્ચરમાંથી આવે છે, તો એટલે માટે એમને નોનવેજની કોઈ ખાવાની પરેશાની હોય છે. પણ આમ વિદ્યાનગરમાં એન્વાયરમેન્ટ એવી રીતે ફ્રેન્ડલી છે બધા યુનિવર્સિટીમાં, ફેકલ્ટીઓમાં, કે આ બધા સમાવેશ એમનો થાય છે.
તો સર, તમારા અકોર્ડિંગ એવું શું છે કે જે વિદ્યાનગરને આટલું ખાસ બનાવે છે કે આ ઇન્ટરનેશનલ સ્ટુડન્ટ્સ વિદ્યાનગરને જ સિલેક્ટ કરે છે અહીંયા ભણવા આવવા માટે?
આમ તો ઇન્ટરનેશનલ વિદ્યાર્થીઓની સંખ્યા ભારત દેશમાં ઘણી વધી રહી છે, પણ વિદ્યાનગરની એક ખાસિયત છે કે બહુ જૂની અ, શિક્ષાની આ સંસ્થા છે અને બ- ભારતમાં અને ગુજરાતમાં કહેવાય તો one of the oldest temples અને પૂજનીય સ્થળ છે અને બહુ એમના સરદાર વલ્લભભાઈ પટેલના અ, સંબંધથી અને જૂની બહુ ટ્રસ્ટ છે અને એના માટે જ એમની પ્રસિદ્ધિ છે કે બહુ બિફોર ઇન્ડિપેન્ડન્સથી અહીંયા શિક્ષાની ગતિવિધિ બહુ સારી રીતે ચાલે છે.
તો આ હતા ડૉક્ટર યોગેશ જોશી. આવી રીતે જ નવી જાણકારી અને સતત અપડેટ માટે જોડાયેલા રહો અર્બન ગુજરાત સાથે. કેમેરામેન કેતન પ્રજાપતિ સાથે હું છું મિતવાશા, અર્બન ગુજરાત.